સંઘપ્રદેશ દમણમાં મિલકતના એક વિવાદમાં એક સગા મોટા ભાઈ એ જ નાના ભાઈને તીક્ષ્ણ હથિયાર વડે ઉપરા છાપરી ઘા ઝીંકી ઘરમાં મોતને ઘાટ ઉતારવાનો બનાવ બનવા પામ્યો છે. પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે નાની દમણના બોરાજીવા શેરી ખાતે રહેતા 38 વર્ષીય વિક્કી હરિભાઈ ટંડેલને ગુરુવારની મોડી રાત્રે 12 વાગ્યા પછી મોટી દમણ સરકારી હોસ્પિટલમાં જીવલેણ ઈજાઓ સાથે લાવવામાં આવ્યા હતા, જેની જાણ હોસ્પિટલ દ્વારા દમણ પોલીસને કરતા પોલીસની એક ટીમ જગ્યા સ્થળ પર પહોંચી હતી. પરંતુ પોલીસ પહોંચે તે પહેલા ફરજ પરના ડોક્ટરે વિક્કી ટંડેલને મૃત જાહેર કર્યા હતા. જે બાદ પોલીસની ટીમ વિક્કી ટંડેલના ઘરે જઈને તપાસ શરૂ કરી હતી, જ્યાં ઘરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજમાં જોવા મળ્યું કે આ કામ કોઈ અન્ય એ નહીં પણ મોટા ભાઈ એવા અશોક ટંડેલે જ કર્યું છે. જે બાદ પોલીસે આ મામલે અશોક ટંડેલની અટક કરી સઘન પૂછપરછ શરૂ કરતા અશોક ટંડેલે પોતાનો ગુનો કબૂલ કર્યો હતો અને પોલીસને જણાવ્યું હતું કે મિલકતના એક વિવાદને લઈને તેણે તેના નાના ભાઈને કોયતા જેવા તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો છે. પોલીસને મળેલા નિવેદનના આધારે પોલીસે આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી હત્યામાં વાપરવામાં આવેલ હથિયારને કબજે કરી આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી.
સર, આ વિકી જે છે એ કોણ છે? અત્યારે કોઈ રાજકીય નેતા છે?
કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
સર, જે આરોપી છે એ મૂળ અત્યારે ક્યાં રહેતો હતો અને ક્યારે અહીંયા ઇન્ડિયા આવેલો?
આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ 7 તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો.
સર, આ ઘટના ક્યારની છે અને કેટલા વાગે આ ઘટના ઘટી?
આ ઘટના 9 તારીખે રાત્રે 11થી 11:30ની વચ્ચેની છે.
સાહેબ, અશોક કાશીનું શું કહેવું હતું? કયું સ્ટેટમેન્ટ એને આપ્યું? કેવી રીતે કબૂલાત કરી પોલીસ?
અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.
સર, આરોપીએ હત્યા કર્યા પછી કંઈક તરકટ રચ્યો હતો કે કોઈ બુકાનીધારી આવીને મારી ગયા હતા, એવું કંઈ?
ના ના, એવું નથી. એમના ભાઈએ જ એમની હત્યા કરી હતી.
બેકગ્રાઉન્ડ શું છે?
ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ.
સર, અશોક કાશીની ધરપકડ ક્યાંથી થઈ છે? તમે ક્યાંથી કરવા?
અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે.
સર, આરોપી કઈ કેવી રીતે, આમ નશાની હાલતમાં હતા કે કેવી રીતે?
ના, નશાની હાલતમાં નહીં હતા, નોર્મલ હતા.
એમની સાથે કોઈની સંડોવણી ખરી?
નો નો.
બેકગ્રાઉન્ડ પાછળ?
નો.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.